અંકલેશ્વરના ધારાસભ્ય ઇશ્વરસિંહ પટેલની ચોથી વાર મંત્રી પદના શપથ લીધા હતા. વતન કુડાદરા અને પંડવાઈ અને અંકલેશ્વર ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. કેબિનેટ કક્ષાના મંત્રી તરીકે સ્વતંત્ર હવાલો સંભાળશે. અગાઉ સહકાર, રમતગમત, યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગમાં સંસદીય સચિવ અને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે વિવિધ જવાબદારીઓ સંભાળી હતી. ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળના વિસ્તરણમાં અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઇશ્વરસિંહ પટેલને સ્થાન મળ્યું છે. તેમણે રાજ્ય કક્ષાના મંત્રી સ્વતંત્રના હવાલે તરીકે શપથ ગ્રહણ કર્યો હતો. આ સાથે તેઓ ફરી એકવાર મંત્રીમંડળનો હિસ્સો બન્યા છે. તેમના વતન કુડાદરા ગામ અને પંડવાઈ શુગર ફેક્ટરી ખાતે તેમજ અંકલેશ્વરના ભાજપ કાર્યાલય ખાતે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ગ્રામજનો અને આગેવાનોએ ફટાકડા ફોડી તથા મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ઈશ્વરસિંહ પટેલ અંકલેશ્વર વિધાનસભા બેઠક પરથી સતત પાંચ ટર્મની ધારાસભ્ય તરીકે ચૂંટાઈ રહ્યા છે. અગાઉ તેઓ નરેન્દ્ર મોદી અને વિજય રૂપાણી સરકારમાં પણ રાજ્યકક્ષાના મંત્રી રહી ચૂક્યા છે. તેમના સંસદીય સચિવ તરીકે પણ ફરજ બજાવી છે અને તેમનો લાંબો રાજકીય અનુભવ દર્શાવે છે. મંત્રીમંડળમાં સ્થાન મળતા જ ગ્રામજનોએ ખુશી વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું કે ઈશ્વરસિંહ પટેલે તમામ વર્ગના પ્રશ્નોનું નિરાકરણ કર્યું છે અને તેમના કામોને જોઈને જ તેમને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. ભવિષ્યમાં પણ તેઓ આ કાર્ય કરતા રહેશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. ઈશ્વરસિંહ પટેલ 1994માં ભરૂચ જિલ્લા યુવા ભાજપના મંત્રી તરીકે રાજકીય કારકિર્દી શરૂ કરી હતી અને 2002માં પ્રથમ વખત અંકલેશ્વર હાંસોટ મત વિસ્તારમાંથી ધારાસભ્ય ઈશ્વરસિંહ તરીકે ચૂંટાયા હતા. તેઓ 2002માં પ્રથમ વખત અંકલેશ્વર હાંસોટ મત વિસ્તારમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. ત્યારબાદ તેઓ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પણ રહ્યા. તેમણે સહકાર, રમતગમત, યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું વિભાગમાં સંસદીય સચિવ અને રાજ્યકક્ષાના મંત્રી તરીકે વિવિધ જવાબદારી સંભાળી છે. 2022માં તેઓ પાંચમી વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા અને હવે ફરી રાજ્યકક્ષાના મંત્રી સ્વતંત્ર હવાલો બન્યા છે.
આજરોજ માનનીય અંકલેશ્વર હાંસોટ વિધાનસભાના ધારાસભ્ય, જેઓ ખૂબ સિનિયર ધારાસભ્ય છે, પાંચ ટર્મથી ધારાસભ્ય છે, ત્યારે આજે એમને મંત્રી પદ માટે ગુજરાત સરકારમાં પસંદગી કરવામાં આવી છે, ત્યારે સૌ કાર્યકર્તા, ભરૂચ જિલ્લાના સૌ કાર્યકર્તા આજે ખુશીની લાગણી અનુભવી રહ્યા છે અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળનો પણ આભાર વ્યક્ત કરી રહ્યા છે. આજે મંત્રી પદના શપથ લેવાના છે ત્યારે આજે અંકલેશ્વર શહેર ભાજપ વતી અંકલેશ્વર ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી અને મીઠાઈથી સૌને મોં મોઠિયા કરાવીને આજે ઉજવણી કરવામાં આવી છે અને ઈશ્વરસિંહ પટેલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને જે રીતના ભરૂચ જિલ્લામાંથી માનનીય ધારાસભ્યની પસંદગી કરવામાં આવી છે, ત્યારે અંકલેશ્વર તેમજ ભરૂચ જિલ્લાના વિકાસને હજુ ખૂબ વેગવંતો બનાવશે અને સાથે સાથે સૌ કાર્યકર્તા આજે ખુશીની લાગણી અનુભવે છે અને દિવાળીના દિવસો ચાલી રહ્યા છે, ત્યારે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આજે જ ભાજપ કાર્યાલય ખાતે દિવાળી ઉજવીને અને ઈશ્વરસિંહ પટેલ સાહેબને અભિનંદન પાઠવ્યા છે.
નમસ્કાર. આજ રોજ 154 અંકલેશ્વર હાંસોટ વિધાનસભાના આપના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબનો ગુજરાતના મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તે બદલ અંકલેશ્વરના સૌ કાર્યકર્તાઓ ખુશીની લાગણી અનુભવે છે અને સાહેબશ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવે છે.